આગના બનાવો બની રહ્યા છે ત્યારે સરથાના વિસ્તારમાં આવેલા સીમાડા નાકા પાસે આવેલા વાલમનગર સોસાયટીમાં આગ લાગી ગઈ હતી વાલમનગર સોસાયટીના મકાનમાં ત્રીજા માળે પતરાનો શેડ બનાવવામાં આવેલો હતો જેમાં કેમિકલનો જથ્થો રાખવામાં આવ્યો હતો ગોડાઉન તરીકે ઉપયોગ થતો હોવાથી કેમિકલમાં આગ લાગી ગઈ હતી આગ લાગતા આસપાસમાં ભયનો માહોલ સર્જાયો હતો કેમિકલમાં આગ લાગી હોવાથી ધુમાડો દૂર દૂર સુધી જોવા મળ્યો હતો સ્થાનિક ઓએફઆઈ બ્રિગેડને જાણ કરતા કાફલો ઘટના ઘટનાસ્થળે દોડી આવ્યો હતો જેમણે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો જેમાં એક વ્યક્તિનું મોત નિપજ્યું હતું વાલમનગરની અંદર ગૃહ ઉદ્યોગ તરીકે જે સાડીના રેણ વગેરેની કામગીરી આખા વિસ્તારમાં ઘરઘરાવ અને દુકાનમાં કે માળ ઉપર કામગીરી આ અનેક લોકો કરી રહ્યા છે એમાંના સવારમાં કોઈ શોર્ટ સર્કિટ વગેરેમાંથી આગ લાગે હજી એનું કારણ અને તપાસ શરૂ છે પરંતુ છ લોકો દાજા છે એમને અમે સ્મીમેર હોસ્પિટલમાં શ્રીને અમે પહોંચી ગયા છીએ એમની તમામ પ્રકારની સારવાર અને કોઈ પણ જગ્યાએ કચાશ ન રહે અથવા તો એના ખોડખાપણ ન રહે એવી તમામ ડૉક્ટરોને સૂચના આપી છે બાકીની જે પરિસ્થિતિ છે દવાથી લઈને બહારની વગેરે એ બધી વ્યવસ્થા અમે સ્મીમેર હોસ્પિટલમાં કરવા કરવા માટે કહ્યું છે જ્યારે બ્રિગેડ અને પોલીસ અન્ય તપાસ આગળ કરી રહી છે જે કાર્ય કાયદેસરની કાર્યવાહી થઈ શકે એ પાલિકા અવારનવાર આ વિસ્તારને આમ જોકે આ વિસ્તાર આખો સુડામાંથી આવેલો કોર્પોરેશનની અંદર છે લગભગ એક પણ સોસાયટી એ સમયમાં પ્લાન પાસ કે વગેરે થયેલી બધી ફાઇલો ઉપર છે તો આની આનો પણ તપાસ કરશે જે આ તો કોર્પોરેશન બન્યા પહેલાં કોર્પોરેશનમાં ભળ્યા પહેલાંની આ બધી સોસાયટીઓ બની ચૂકેલી ખૂબ જૂના સોસાયટીઓ છે આ સોસાયટીની અંદર પણ કોર્પોરેશન જે તપાસ કરી કામગીરી કરી રહી છે એ ચોક્કસ પ્રકારને નિયમ પ્રમાણે કરશે